હવે વાત કરીશું અમદાવાદની. તો અમદાવાદમાં ગો કાર્ટિંગની પાછળના અગ્રણી તાકાત રહેતા કેફેઇન એન્ડ ઓક્ટેન ઇન્ડિયાએ ગુજરાતના સૌથી લાંબા કાર્ટિંગ ટ્રેક નોવાના 2 વર્ષોની ઉજવણી કરી. વિશ્વસ્તરના કાર્ટિંગ અનુભવ પૂરો પાડવાથી માંડીને યુવા પ્રતિભાઓનું જતન કરવા સુધી કેફેઇન એન્ડ ઓક્ટેન ઇન્ડિયા અમદાવાદમાં કાર્ટિંગ કલ્ચરને પ્રમોટ કરે છે. તે માત્ર કાર્ટિંગ ટ્રેક કરતાં સવિશેષ બની રહી છે. આ એક ઉભરતી કમ્યુનિટી છે, જ્યાં કાર્ટિંગ ઉત્સાહીઓ રેસિંગ માટેના તેમના જુસ્સાને વહેંચવા માટે ભેગા થાય છે. નાના બાળકોથી લઈને મોટી ઉંમરના બધા લોકો માટે આ પ્રિમાઇસીસ બનાવી છે. 674 મીટરમાં ફેલાયેલો નોવા ગુજરાતમાં સૌથી મોટો કાર્ટિંગ ટ્રેક છે. નોવા ઝડપમાં રોમાંચ અને સ્પર્ધાના આનંદને સમાવતો સંપૂર્ણ અનુભવ પૂરો પાડે છે.
એન્ટરપ્રાઇઝ બનાવી છે. આ સ્પોર્ટને વધારે આગળ લઈ જવા માટે અમે લોકો અહીંયા વીકલી, મંથલી વર્કશોપ કરવા માંગીએ છીએ, જે અમે લોકો આ સમર વેકેશન આવે છે, જેમાં નાના બાળકો અને એમના પેરેન્ટ્સ અને અમારા ઉંમરના યંગસ્ટર્સ ફ્રી હોય, તો એ લોકો વર્કશોપને બધામાં આવી શકે છે. ઓનલાઈન સેમિનાર્સનું અમે લોકો આયોજન કરવાના છે, જેનાથી આ વસ્તુ લોકો સુધી પહોંચે, એમને ખબર પડે કે આ એન્ટરટેનમેન્ટ નથી, એ રેકગ્નાઇઝ કરે છે કે આ એક સ્પોર્ટ છે.